નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર 13 નવાપુરા વિસ્તારમાં આવેલ નવકાર એપાર્ટમેન્ટ, ત્રિમૂર્તિ બંગલો જેવી વિવિધ સોસાયટીઓ આવેલી છે. ત્યાં આશરે 100 જેટલા મકાનને ગંદુ અને દૂષિત પાણીની સમસ્યા ઘણા સમયથી ઊભી થઈ છે. વારંવાર તંત્રને રજૂઆત કર્યા પછી પણ આજે દિન સુધી કોઈ નિરાકરણ ન આવતા આજે વોર્ડ નંબર 13ના વિપક્ષ કાઉન્સિલર બાબુ સુડવેને રજૂઆત કરવામાં આવી હતી કે વિસ્તારમાં વારંવાર ગંદા પાણીની રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર આડા કાન રાખીને નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. વિસ્તારમાં ગંદા પીવાના પાણીને લઈને લોકો બીમાર પણ પડી રહ્યા છે, જેને લઈને આજે સ્થાનિકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જો ઘણા લાંબા ટાઈમથી આ ગંદુ પાણી આવે છે, પણ અત્યાર સુધી અમારી પબ્લિક બોલતી નહોતી. હવે તો હદ થઈ ગઈ છે, કારણ કે ભાજપના હોદ્દેદારો વોટ લેવા માટે આવે છે. એ નાલાયક માણસોને ખબર નથી કે એ પબ્લિક કેવું જીવન જીવી. એ ટેક્સ લેવા છે અને ટેક્સ લેવા છે અને અમારે દવાખાનામાં પૈસા ચૂકવવાના છે, અમારે ચોખ્ખા પાણીના ટેન્કરોના પૈસા ચૂકવવાના છે. અમારી હાલત શું છે? કપડાં ગંદા થાય છે અને એ કપડાને ફરીથી પાછા અમારે ધોવા માટે નાખવા પડે છે. આ હાલત છે. એટલે ભાજપના કોર્પોરેટર, ભાજપના સંસદ સભ્યો અને ભાજપના કાર્યકર્તાઓને વિચારેલું, હવે જો અહીંયા આગળ વોટ લેવા માટે આવ્યા તો આ ગોયાગેટ સોસાયટીના અમારા જે લોકો છે એમનો બહિષ્કાર કરશે. એટલું નહીં, જુતિયા મારીશું અને આ ગંદુ પાણી એમની પર ઢોળીશું. મારું નામ નિરંજનભાઈ સુતરિયા છે.
બરોબર, શું કહેશો, જે પ્રકારે આ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યા છે?
વોર્ડ નંબર 13માં ગોયાગેટ સોસાયટીમાં નવકાર ડુપ્લેક્સ, પછી ત્રિમૂર્તિ ડુપ્લેક્સ, બાજુમાં શક્તિ એપાર્ટમેન્ટ, આજુબાજુના 90થી 100 મકાનોને છેલ્લા 2-3 મહિનાથી કારું, ગંદુ, જીવડાવાળું પાણી આવે છે. અને જે તે અધિકારીને વારંવાર અમે તમામ લોકોને રજૂઆતો કરી, જગ્યા પર આવીને ફક્ત કામગીરી કર્યા વગર જતા રહે છે. આગળનો કૂવો વાત કરી તો કૂવો પર ભરેલો છે. જે તમામ જે મેનોલો છે, જે 20-20 ફૂટ હોય છે, એ બી છલોછલ ભરેલી છે. એના લીધે આખા વિસ્તારને 2-2 મહિનાથી કારું, ગંદુ, જીવડાવાળું પાણી આવે છે. એટલે કમિશનરશ્રીને એટલી જ માગણી છે કે વહેલી તકે જે છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે એનો વહેલી તકે નિકાલ કરવામાં આવે ને ન છૂટકે વહેલી તકે કામગીરી ન કરવામાં આવે તો વિસ્તારના બહેનોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.